ગાંધીનગર ખાતે ફાર્મા ટેક એક્સ્પો એન્ડ લેબટેક એક્સ્પોનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ફાર્મા ટેક એક્સ્પો એન્ડ લેબટેક એક્સ્પોનું ઉદઘાટન કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ફાર્મા ટેક એક્સ્પો એન્ડ લેબટેક એક્સ્પોમાં અંદાજે 400થી વધુ કંપનીઓએ ભાગ લીધો છે. આજથી શરૂ થયેલા ફાર્મા ટેક એક્સ્પો એન્ડ લેબટેક એક્સ્પો આગામી 3 દિવસ સુધી ચાલશે.
લગભગ એક જ પ્લેટફોર્મ ઉપર 400થી પણ વધારે ઉદ્યોગોએ અહીંયા ભાગ લીધો છે. એક જ જગ્યાએ કોઈ પણ મનની અંદર કોઈ પણ ઉદ્યોગપતિ અથવા તો આ ફિલ્ડની અંદર પદાર્પણ કરવા માગતા હોય એવા લોકો માટે એક જ જગ્યાએથી તમામ સોલ્યુશન મળે એ રીતનો વેસ્ટર્ન રિજિયનનો કદાચ હું માનું છું કે સૌથી મોટો છે. ગુજરાત ફાર્મા અને લેબ ક્ષેત્રે અને મશીનરી, મેડિકલ ડિવાઇસીસ ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ કાઢી રહ્યું છે, કાઠું પણ કાઢી રહ્યું છે. એવા સમયે એક જ જગ્યાએ તમામ જેના મનની અંદર ફાર્મામાં પદાર્પણ કરવાની કલ્પના હોય, સંકલ્પના હોય, તમામ લોકો આ ફાર્મો અને લેબ ટેક એક્સપો એ રીતનો સૌથી મોટો આ એક્સપો અને એક્સપો થકી ગુજરાત દેશની અંદર જ્યારે ફાર્મા હબ છે ત્યારે આવતા સમયની અંદર મેડિકલ ડિવાઇસીસ અને એને લગતી મશીનરી, એમાં લેબોરેટરી હોય કે સારવાર માટેની કોઈ પણ પ્રયત્ન ગુજરાત સરકાર તરફથી ચાલી રહ્યો છે. બલ્ક ડ્રગ માટે પણ પાર્ક, મેડિકલ ડિવાઇસ માટે પણ પાર્ક, એક જ જગ્યાએ ઉદ્યોગ સ્થાપવા માટે વ્યક્તિ આવે તો તરત જ એને કોઈ પણ પ્રકારની બીજી નાની મોટી ફોર્માલિટીઓના પેપર્સમાં ના પડવું પડે એ પ્રકારની આ મોટા બે પાર્ક આપણે એટલા માટે સ્થાપી રહ્યા છીએ, કારણ કે એપીઆઈમાં અને બલ્ક ડ્રગની અંદર આજે પણ નિર્ભર આપણે ચાઇના ઉપર છીએ અને આવતા સમયમાં નિર્ભર થવા માટે આ ગુજરાતનું એક મોટું કદમ છે. અને સાથે નાની મશીનરી અથવા તો જે મેડિકલ ડિવાઇસ છે કે જેની અંદર હાર્ટ હોય, આંખોના કોન્ટેક્ટ લેન્સ છે, આંખો માટેના મોતિયાના મણી છે, એ બધામાં તો આપણે આગળ છીએ, પરંતુ આવતા સમયની અંદર પણ MRI, CT scan, X-ray machines જે હેવી સારવાર માટે ખૂબ જરૂરી એવા મોટા મશીનો પણ ગુજરાતની અંદર વધુમાં વધુ મેન્યુફેક્ચરિંગ થાય એના માટેનો સરકાર પ્રયત્ન કરી રહી છે. ત્યારે આવા ઉદ્યોગકારો માટે અને જેના મનની અંદર મોટી હેવી મશીન્સ બનાવવાની કલ્પના હોય તો એના માટે પણ સરકારે અનેકવિધ યોજનાઓ અને સાથે જમીન એક જ જગ્યાએ ઉપલબ્ધ કરાવી અને એ બાબતમાં સરકાર આગળ વધી રહી છે. હાલમાં સરકાર જે આપણી ઈડીએલ ડ્રગ્સ, એસેન્શિયલ ડ્રગ લિસ્ટની અંદર જે દવાઓ હતી એમાં 700 જેટલી નવી દવાઓ ઉમેરી છે, જેમાં કેન્સર, કિડની આપણી એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં નહોતી અને આપણે એ પહોંચાડી શકતા નહોતા, આપી નહોતા શકતા, એ ઈડીએલ ડ્રગમાં જીએમએસસીએલમાં એને સામેલ કરવાથી લોકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે અને.